શહેરના આજવા રોડ ખાતે બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવ નિમિત્તે અઢારમા વર્ષે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના આજવા રોડ ખાતે આવેલા જેપી નગર ખાતે બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી આ વર્ષે છત્રપતિ શિવાજી મહારાજ સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે છેલ્લા સત્તર વર્ષથી બજરંગ યુરોપ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે તે જ રીતે આ વર્ષે પણ અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું

અને અમે આ બધા સાર સહકારથી અને સર્વ ફ્રેન્ડ સર્કલ તરફથી અમે આ બધું આયોજન કરી રહ્યા છે અને આજુબાજુવાળા પણ અમને સાર સહકાર મળે છે અને આ બંધારામાં જે કંઈ લોકો આવે છે પ્રેમ ભાવથી પ્રેમપૂર્વક બધું જમીને અને સારા વખાણ કરીને જાય છે અમારા કે તમે સારું કાર્ય કરી રહ્યા છો કેટલા લોકો આજે બંધારણ રાખે છે આ અમારે ત્યાં અત્યારે પચીસો ત્રણ હજારથી માણસ જમીને જ જશે ને તે પ્રેમ પૂર્વક જાય છે જમીને આપણા મંડળનું નામ શું મારું નામ શૈલેષ રાજપૂત છે અને મારા મંદિરનું નામ બજરંગ યુવક મંદિર છે